હલો,
હમ
તો બાપુ પાંચસો પંચ્યાસી રૂપિયા ભાડું થાય છે એમ કે.
હા
પાંચસો ને પંચ્યાસી રૂપિયા
હં
એક જણાનું.
તો શું કરવાનું?
એટલે ભાડા
હમ
ભાડા
હં
એટલે કીધેલું તમને.
એટલે અત્યારે ક્યાં છો તું?
સાપુતારા.
સાપુતારા.
હા
હં તો પાંચસો પંચ્યાસી બસનું ભાડું થાય.
હા
કેટલા જણા?
હા,
કેટલા જણા?
આપણે તો સત્તર જણા.
સત્તર.
હા
ડુંગળી ઉપાડવી હે, ઉપાડી છે ને પરબારા કાલે લાગી જાય.
હા, અમે તો લાગી જ ગયા ને બાપુ.
તો એક કામ કર, હું તને આગળ અડધી કલાકમાં ફોન કરું પાછો.
બરોબર.
એટલે એ પૈસા કેના ખાતામાં નાખવાના?
અહીંથી કે દુકાન વાળાનું હાલતું, નહીં તો કંડક્ટરનું.
કંડક્ટરના ખાતામાં
હા,
કે દુકાનવાળાના?
દુકાન વાળાના તે કંડક્ટરના.
આ જેના ખાતામાં નાખવા એના ખાતામાં નાખી દઉં હાલે અડધી કલાકમાં તને, બરોબર?
બરોબર.
એનું મારે કેમ નાખવા? આધાર કાર્ડ મોકલ એનું. મારામાં આધાર કાર્ડથી જાય, ઓમ નહીં જાય.
હા,
આધાર કાર્ડથી પૈસા જાય મારામાં.
અરે આધાર કાર્ડથી બાપુ ગૂગલ પે દુકાને બહુ કરે, દુકાને નહીં જઈને કરાવે.
ગૂગલ પે નથી હું વાપરતો.
અરે દુકાને જઈને નહીં થઈ જાય એટલું.
અરે હું ડિસિપ્લિન વાપરું છું. મારે સામું આધાર કાર્ડ આવે ને તો જ આધાર કાર્ડના નંબર નાખું તો જ પૈસા જાય છે, નકર નથી જતા. ડિસિપ્લિન વાપરું છું. ગૂગલ પે ફોન પે નથી વાપરતો, એમાં ફ્રોડ બહુ થાય એટલે.
બરોબર.
તારા ખાતામાં નાખવા તારા ખાતામાં નાખ દઉં. ડિસિપ્લિન વાપરું છું ને એટલે તકલીફ છે.
અરે મારે
આગળ ગૂગલ પે કે ફોન પે વાપરતા હોય ને તો એમાં સીધા નંબર ઉપર વી જાય.
અરે મારે
આમાં નંબર નહીં, આધાર કાર્ડ નંબર નાખે તો એ મારામાં પાછા થી ટ્રાન્સફર થાય મારામાં ને મારામાં, અને પછી તારામાં જાહે.
અરે નથી મારી કન ખાતું ઈશ્યુ.
પણ તો ગમે એનું ખાતું દે,
અરે અહીં ખાતું હોવા જોઈએ ને, એવું ખાતું નથી, અહીં ગૂગલ પે જ ચાલે છે.
પણ ગૂગલ પે હશે તો એ આધાર કાર્ડ તો હશે ને
કોનું
એનું.
કોનું?
ગમે એનું, ગમે એના ખાતામાં તારે પૈસા નાખવો હોય, બરોબર? મને આધાર કાર્ડ નો ફોટો મોકલ ને એટલે એના વયા જાય પૈસા. મારે આધાર કાર્ડ નંબર નાખી તઈ જાહે, નકર નહીં જાય મારામાં પૈસા.
સારું.
છતાંય ટ્રાય કરું, તારા નંબરમાં કરવા હોય તો એમાં કરું ટ્રાય.
નથી મારી કન ખાતું એટલે તમને કહું છું ગૂગલ પેમાં કરી દો એમ.
હા તો કોનું ગૂગલ પે કરવું? ટ્રાય કરું ગૂગલ પેમાં જાય તો બીજા પાસેથી મેળ ખાય તો કરાવી દઉં. હાલ મને નંબર મોકલ, નંબર મોકલ એના
હા. કોનો?
જેનામ કરવા હોય એના.
બરોબર.
નકર પછી આધાર જો નહીં જાય ને તો આધાર કાર્ડ જોહે.
અરે બાપુ થઈ જાય છે ગૂગલ પેમાં, કેમ નહીં થાય?
એ પણ હું બીજા પાસે કરાવું, જો મારામાંથી તો નથી જ થતા ગૂગલ પે કે ડાયરેક્ટ નથી થતા, આધાર કાર્ડ હોય તો જ થાય છે.
થઈ જાય ને, બીજા મેથી થઈ જાય ને, કેમ નહીં થાય?
અરે પણ મારે એવું ડિસિપ્લિન વાપરું છું, એવી એપ છે, સમજી ગયો? એમાં આધાર કાર્ડ નંબર નાખીએ ને સામેવાળાના તો જ પૈસા જાય છે, નકર નથી જતા.
દુકાનવાળા મેથી થઈ જાય ને.
આ પણ દુકાન ગમે એના ખાતામાં નાખવા હોય મારે આધાર કાર્ડ નંબર એના નાખવા પડે છે ટૂંકમાં, તો જાય.
બરોબર બરોબર.
એટલે ગૂગલ પેમાં તો નંબર મોકલ, તું ટ્રાય કરું બીજાના.
હા હા સારું, હું તમને ફોન કરું.
હા હા.